ઈદે મિલાદુન નબી પર સુરતમાં હજારો મુસ્લિમ બિરાદરો જુલુસમાં જોડાયા હતા. શહેરમાં ઠેર ઠેર ન્યાજ અને પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. surat શહેરમાં ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસ નિમિત્તે ઈદે મિલાદુન નબી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ઈદે મિલાદુન નબી પર સુરતમાં હજારો મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. શહેરમાં ઠેર ઠેર ન્યાસ પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. surat શહેરમાં ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિન નિમિત્તે ઈદે મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ મસ્જિદોમાં સલાતો સલામ અને મિલાદ શરીફનો ગુંજરાવ થયો હતો. જુલુસમાં નાના બાળકો ઉટલારીઓ પર સવાર થઈ ઝંડા ફરકાવતા જોવા મળ્યા હતા અને માર્ગ પર ઠેર ઠેર ન્યાસ પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે લિંબાયત વિસ્તારમાં પણ મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો ઉમટી પડ્યા હતા. શાંતિપૂર્ણ રીતે જુલુસનું સમાપન થયું હતું.
મારું નામ બબ્બુ શેખ, મહામંત્રી, surat શહેર ભાજપા લઘુમતી મોરચા. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. આ હિન્દુસ્તાનની સુંદરતા છે કે અહીંયા દરેક તહેવારો હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે મળીને ઉજવતા હોય છે. આજ મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસના ઉપલક્ષમાં તમે જોઈ શકો છો કે લિંબાયતની અંદર ઐતિહાસિક રીતે હિન્દુ મુસ્લિમ બંને સાથે મળીને આ કાર્યક્રમની ઉજવણી કરી રહ્યા છે. મોહમ્મદ પૈગંબર સાહેબ એમને આખી દુનિયાને પ્રેમ, એકતા, ભાઈચારાનો સંદેશ આપ્યો છે. આજે એમના જન્મદિવસના ઉપલક્ષમાં મુસ્લિમ સમાજ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા હાજર છે અને સાથે સાથે હિન્દુ ભાઈઓ પણ તેમના સાથ સહકાર આપી રહ્યા છે. અને આટલો મોટો કાર્યક્રમ તમે જાણી શકો છો સારી રીતે કે કાલે જ ગણેશ ઉત્સવ પૂર્ણ થયું છે, તેમ છતાં તમે અહીંયા જોઈ શકો છો કે પોલીસના મિત્રો જે રીતે ખડે પગે સેવા આપી રહ્યા છે, તેમની આ સેવાને હું વંદન અને અભિનંદન કરું છું.
मेरा नाम मोहम्मद नाजिम है और आप सभी को ईद मिलादुन्नबी की आपको सब शुभकामनाएं और ऐसे ही अमन और शांति से अपना त्योहारों के अंदर शांति बनी रहे और अच्छे से हो, इसकी हमारी आपको सभी देशवासियों को शुभेच्छा है।
कैसा लग रहा है आज माहौल को प्रोग्राम बनाया है, किस तरह से माहौल मना रहे हैं?
बहुत खुशी का माहौल है और सभी लोग शांति से अपना जुलूस निकाल रहे हैं और इसी तरह शांति से जुलूस की समाप्ति हो, यही हम चाहते हैं।
पुलिस प्रशासन का क्या आज किस तरह सपोर्ट मिल रहा है इस आयोजन को?
पुलिस प्रशासन ने बहुत ही अच्छे से यहाँ पे बंदोबस्त किया हुआ है और अच्छे से उन्होंने पूरा अरेंजमेंट किया हुआ है।
ये जो ईद मिलाद का जो आयोजन है, ये यहाँ से लेके कहाँ तक जाने वाला है ये पूरा?
पीर अब्दुल नबी दरगाह तक जाएगा, मोहम्मद मस्जिद से स्टार्ट होता है ये।
क्या मैसेज दोगे इस आवाम को?
बस एकता बनाए रखे और शांति से ये जुलूस को और अपने त्योहारों को शांतिपूर्ण खत्म करें।
Reporter Sameer Saiyed, Janadesh news, Surat.